ચલો, બાળકો સાથે નાસ્તો થઈ રહ્યો છે અને આજે તો એબીસીડી સાથે રમતા રમતા નાસ્તો કરે છે.
એ ફોર એપલનો કલર છે ને એને વાદળી કહેવાય. અને શું કહેવાય? યલો.
અને વેદુબેન પણ બેસી ગયા છે મારી સાથે.
અને A for apple, A for apple.
Apple Apple પેલા મોઢામાં ભર્યું એક જમવા માંડ ફટાફટ. હા, વાતો ઓછી ને જમવાનું ફટાફટ.
હવે કલર નથી પૂછવા.
હા, એફ પછી જી મૂકો.
તારું
હાલો, હા બસ મળી ગયો. ગોઠાઈ. આવી રીતે વ્યસ્ત થોડોક રહે અને કાંઈક એક્ટિવિટી હોય ને તો જમવાનું હાયલું જાય. એટલે આવું બધું છે, ચાલે છે. ચાલો નાસ્તો કરીને પછી આગળનું બતાવીએ. આજે તો વાવાઝોડા ફિયા આવવાની છે ને કા વેદુ? ગડબડાટી બાંધવાનું છે એની હારે, બાંધવાનું જ હોય ને,
તમારે બાંધવાનું છે.
તે બાંધવું જ પડે, એના વગર બાંધી તો આપણે લોહી બટકા ભરતું હોય ને અંદર, એની હારે બાંધી લઈને એટલે હરખું થઈ જાય. આજે વિધિ ફિયા હારે બાંધવાનું છે કા?
ના હો.
હા, જા જા. શું બનાવ્યું સીવું તે?
સાસનું
સસલું બનાવ્યું? ક્યાં બતાવી જી, ક્યાં છે?
આર્યો સાસનું એના એના ઉપર
અરે વાહ, હા. અને કોણ આવ્યું? હે, કોણ આવ્યું આપણી ઘરે? આપણી ઘરે કોણ? હમ, ઊભો રે. શિવું, કોણ આવ્યું આપણી ઘરે? મને કે તો ખરા. લે કે કે કોણ કોણ આવ્યું છે બોલ એમાં.
એ ફિયા, વિધિ ફિયા અને અંકિતા ફિયા, મીરા દીદી, નીતાબા.
કોણ આવ્યું આપણી ઘરે? નીતાબા. એટલા બધા વિધિ ફિયા નો કહેવાય, વાવાઝોડા ફિયા કેમ તોય હાલે. ક્યાં ગઈ વાવાઝોડે ફિયા? જો વાતુના ગપાટા હાલે છે અત્યારે મોજથી, જાજા ટાઈમે ભેગા થયા હોય એટલે. અમારા દીદીના લગ્ન હતા ને ત્યાં આ ગાંડી રહીને અમારી ગાંડી એને કારસ્તાન કર્યું હતું. એને મૂકવા જાય ને તો એક બાજુ મેં હાથ પકડે ને બે ભાઈઓ, તેમાં એક બાજુ મેં પકડ્યો હતો, એક બાજુ એ પાર્થે મારો કઝિન ભાઈ છે એને પકડ્યો હતો. તો એમાં ભેગી આ ગાંડી બેન એક હતી ને, તો એને તારું કારસ્તાન તું જ કે શું કર્યું તું?
ના, હું નહીં કહું.
ના ના કે ને મજા આવશે.
મને મને ભેગી નહોતા લઈ જતા, લે માંડવા મૂકવા.
તારે ત્યાં જઈને શું છે, તું ગાંડું હતું અડધું.
હું મનમાં રહી એકલી નથી લે, એટલે પછી ફરી તારી સાઈડ આવતી રહી હાથ પકડવા.
એને કોઈ હાથ નહોત પકડતું ને તો એ પરાઈને હાથ પકડી લીધો. એટલે અમારે ગાંડું હાલે.
એવો ને મારો રોયે છોડાવી દીધો તો ઓલી ભાઈનો પકડી લે. તઈ કેવો આમ ઓમે તાબલો કેવો કાપા કોપી કરે.
ચાલો વાતો જીતો ચાલે છે જૂની બધી અગાઉની.
બા આમ બે
હવે કાંઈ ન ચડે.
બા બા
હા કા
હા
એને મારે ખોરામાં બેહાડવી. નીચે બે એ ઊભી રે, ઊભી રે.
મીરાબાઈ ખાલી એક્સપ્રેશન આપે ને આમથી આમ આમથી આમ હાલે, બોલવાનું કેવું તો કાંઈ એને આવે જ નહીં.
ઓલો રમવા દેતો ને.
ના ભાઈ, એ સ્કૂલનો ટીચર થઈ ગયો છે અત્યારે તો, હજી હોમવર્ક તો બાકી છે.
છોકરાને હરખાઈ સાફ કરી દીધી, શાક બગીચા. એટલે કે બેન કે ઉપાધિ કરતા ને હું હરખાઈ હાસવી કે સાહેબ કે દરરોજ સવારમાં એક કોથળી દૂધ લઈને મારા હાટુ મૂકી દે. ઓલું પેશન્ટ દેવાનું હોય ને પછી એમ કે સાહેબ મૂકી છે તમારે પી લેજો.
તો તું પેલા ઊભી થા તો એ શિવ આવે ને તો એ હુવે, પણ તોય એ અત્યારમાં ન હુવે બટા. અત્યારમાં જઈને ખોટી આપણે ટાઈમ બગડે એના જેવું થાય, હુવે નહીં. હવે એને બપોરની સ્કૂલ થઈ ગઈ ને એટલે હુવામાં થોડુંક ફેરફાર થઈ ગયો હોય,
નીંદર ન આવે ને.
બપોરે જાગવાની ટેવ હોય.
મને રમવા દે.
તો એ ક્યાં તમને આડો આવ્યો? તમારે શું રમવું છે?
પણ એ બોર્ડમાં લખવા નથી દેતો.
ઉભા રહે હમણાં એને જોજે, એ ક્યાં ના પાડે છે? એ કે જ છે. શિવ શિવમાં દીકરો લખવા દે ને દીદીને હો. તું પાર્ટીમાં લખ હાલ બસ ને.
હા પણ ના ના ના, હું આ હા પણ પેલા રીતા કરવા દો પછી.
હા, તું પાર્ટીમાં લખ, નકર તને લેસન કરાવું. હા, લેસન કરી લે. હા, તો પછી કરી લેજે.
કે રીંગણા તમારે રોજ રીંગણા ગોત્યું જ હોય એમ કે. એટલે મેં કીધું અસલ એમ નાની જેવી થઈ.
અમારે શાક તો શેનું પેલા એમ કે શેનું શાક બનાવ્યું તો શાક તો જે ખાતું હોય એ ખાય. હવે કઈ રોજ.
અમે આખા જમણવાર હતો ને ગયા હતા ને મારા બાપુજી સંભળાયું કે રીંગણા બદલે કે રીંગણાનું નીકળી અસર કરતા ને વરી કે કે રીંગણાનું ગોદિયું કર્યું કે થાંભલેથી હાથ પાડે છે.
મમ્મી, રકાબી પડી.
ના, મેં નથી ગોતી.
પેલી રકાબી.
ચાલો તો સરસ મજાનો પવન નીકળી ગયો છે, તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. આજના દિવસના વિડીયોમાં ફરી પાછું સ્વાગત છે. અને સારા એવા રેડા થોડી થોડી વારે આવે છે, સારો એવો રેડો એક આવી ગયો. તો આવું છે, આગળ કંઈ બતાવવા જેવું હશે એ બતાવશું, નહીં તો આજનો વિડીયો આટલો જ રાખશું, અથવા તો આ આજનું જે કન્ટેન્ટ છે એ કાલના વિડીયો સાથે કમ્બાઈન કરીને પછી મૂકશું. પણ એવું તો નહીં કરીએ, કારણ કે કાલનો વિડીયો રવિવાર છે એટલે નિરાતનો દિવસ છે, કાલનો અલગ જ વિડીયો બનશે ને આજનો વિડીયો આટલો થશે તો આટલે, ને આગળ કંઈ હશે બતાવવા જેવું તો એ પણ બતાવી દેશું. જો છોકરાઓ ડ્રોઈંગ કરે છે, સમજાતું નથી, થોડું થોડું દેખાય છે. વાહ શિવ, આ તે જ બનાવ્યું કે કોને બનાવ્યું?
મેં.
શું બનાવ્યું છે?
ઝાડવું, એની નીચે હે ને પાટું પાટું હે ને,
હા હા, પાતળું પાતળું શું બનાવ્યું?
એની નીચે
હા, વેદુ તો કુદરતી દ્રશ્ય બનાવતી હોય એવું લાગે છે.
જોવો, ઈ હે ને નંદી કુદરતી દ્રશ્ય.
હા, વી બનાવ્યું. શું બનાવ્યું?
એવું
સરસ, ડ્રોઈંગમાં મતતા રહ્યો બાળકો.
ઈ તો ઓલી.
હલો, ચા ચાર વાગી ગયા છે ને ગાંડું માણસ ઉઠી ગયું છે. ઉઠતા હોય તો અહીંયા આવી ગયું છે. સારું છે દરવાજો ખુલ્લો છે, ભાગી નથી ગયું, નકર આ ગાંડા માણસનું નેઠો નહીં, ગમે એ બાજુ હાયલું જાય કે રોડ ઉપર આપણે હાયલા જાય, એને નેઠો ન હોય ઉઠ્યા પછી. હા, એ વળી અટકી ગયો એટલે સારું, હિંચકા રાખે ઘડીક ઘડીક. જો ગાંડા માણસ આમાં જામફર છે, કાસા જામફર ખાઈ જાય, બહુ દેખાડતા નહીં આને, આને બહુ ન દેખાડતા, નકર એ કાસે ખાઈ જાય, એમ કે બહુ ખબર ન પડે.
હા.